નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ગાંધીધામ જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘમાં આચાર્ય ભગવંત અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં અને પ્રેરણાથી સિદ્ધિ તપનો પ્રારંભ થયો. 150થી વધુ ભાવિકો તપસ્યામાં જોડાયા. શ્રી ગાંધીધામ જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘના ઉપક્રમે સરળ સ્વભાવી પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી અનંત યશ સુરીશ્વરજી મહારાજ, પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ આદિઠાણા તથા પરમ પૂજ્ય સાધ્વીજી શ્રી ચિત્રગુણા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પાવન નિશ્રામાં તારીખ 27/7 ને શનિવારથી 45 દિવસીય કઠિન તપશ્ચર્યા સિદ્ધિ તપનો શુભારંભ થયો છે. તારીખ 26/7 ને શુક્રવારના સાંજના સિદ્ધિ તપમાં જોડાનાર તપસ્વીઓને અત્તરવાયણા તપશ્ચર્યા પહેલા આગલા દિવસનું સાંજનું ચોવિહાર કરેલ હતું. ગાંધીધામ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘમાં સૌ પ્રથમ જ વાર 5 વર્ષથી 55 વર્ષ સુધીના કુલ 150 તપસ્વીઓ સિદ્ધિ તપમાં જોડાયા છે. સાધુ ભગવંતોના જણાવ્યા મુજબ 45 દિવસની સિદ્ધિ તપની તપશ્ચર્યામાં કુલ 36 ઉપવાસ અને 9 દિવસ બ્યાસણા તપસ્વીઓ કરશે. આ તપમાં 150 તપસ્વીઓ જોડાયા છે તેમ ગાંધીધામ સંઘે જણાવ્યું હતું. આવનારા 8/9/2024ના સિદ્ધિ તપના તપસ્વીઓના તપનું સમાપન થશે અને બધા તપસ્વીઓ તારીખ 9/9/2024ના સમૂહ પારણા કરશે. અહેવાલ દિનેશ શાહ, માંડવી.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.